હામડનગરના ચાર રસ્તા ઉપર પિકઅપ બસ સ્ટેન્ડ માટેની ગ્રાન્ટ મંજૂર થઈ છે તે અંગે પોતે પ્રમુખ ખર્ચ હાજાર હોવાનું બહાર આવ્યું હામડનગર ચાર રસ્તા પર હજારો લોકો અવરજવર કરતા હોય છે બસની રાહ જોઈ કેટલા મુશારો તાપ તડકામાં તેમજ વરસાદી મોસમમાં પણ બસની રાહ જોતા હોય છે જેને લઈને આમડ જંબુસરના ધારાસભ્ય રીકે સ્વામીએ ખાસ રસ દાખવી પિકઅપ બસ સ્ટેન્ડ માટે ગ્રાન્ટ મંજૂર કરાવી હતી જેની જાણ અમદનગરપાલિકા વેપારી એસોસિએશનના હોદ્દેદારો પોતે બીકે સ્વામીએ કરી હતી તેમ જાણવા મળ્યું છે પરંતુ પિકઅપ બસ સ્ટેન્ડ અંગેની ગ્રાન્ટ મંજૂર થઈ છે તે અંગે પોતે અમદનગરપાલિકાના પ્રમુખ જ છે તેવી હકીકત અમદનગરના વેપારી એસોસિએશનના હોદ્દેદારો મીડિયા સમક્ષ આક્ષેપ કરતા ખરભરાત મચી જવા પામ્યો છે અહીં સવાલ એ ઉભો થાય છે કે પિકઅપ સ્ટેન્ડની ગ્રાન્ટ મંજૂર થઈ છે તે અંગેની સમગ્ર બાબતની જાણ આમોદ જંબુસર ધારાસભ્ય ડી સ્વામી એ ભાજપ દ્વારા સંચાલિત નગરપાલિકાના પ્રમુખ કે હોદ્દેદારોને કરી નથી કે પછી આ પણ એક જુમલો સાબિત થશે તેવી ચર્ચા એ પંથકમાં ભારે જોર પકડ્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા એસોસિએશનના હોદ્દેદારો આમોદ ગામના સર્વાંગી વિકાસ માટે નગરપાલિકા પ્રમુખ સહિત હોદ્દેદારોને છેલ્લા કેટલાય સમયથી લેખિત તથા મૌખિક રેલમાં રજૂઆતો કરી રહ્યા છે જ્યારે આમોદ જમુસરના ધારાસભ્ય ડી સ્વામીને પણ રૂબરૂ મળી આમોદ ગામના લોકોને પરથી હાલાકી અંગે વાકેફ કર્યા હતા તે દરમિયાન પિકઅપ બસ સ્ટેન્ડની ગ્રાન્ટ પાસ કરાવી છે તે અંગેની જાણ વેપારી એસોસિએશનના હોદ્દેદારો સમક્ષ કરી હતી જે અનુસંધાને આજરોજ આમોદનગર વેપારી એસોસિએશનના હોદ્દેદાર સુલતાનભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ સમગ્ર મામલો જણાવી ખુલાસો કર્યો હતો જાવેદ મલિક નો રિપોર્ટ ન્યૂઝ ટુડે આમોદ નગરપાલિકાની અંદર બધા ડીકે સ્વામીજી ની પરમદેસા રાત્રે જે મુલાકાત કરેલી એના અનુસંધાનમાં અમે પાલિકા પ્રમુખ દલપાબેન ઉપપ્રમુખ જશુભાઈ રાઠોડ અને એ લોકોને બોર્ડ સભ્યોને મળવા માટે આવ્યા હતા હવે એમણે બીજી બધી રજૂઆત કરી ટાવરની રજૂઆત કરી રિનોવેશનની રજૂઆત કરી ત્યાં ચોકી બનાવવાની રજૂઆત કરી ડિજિટલ બે ઘડિયા બેસાડો ટાવર પહેલી રજૂઆત કરી અને અમે એવું કહ્યું કે ભાઈ ત્રણ મહિનાથી ડીકે સ્વામી જરા એવું કે છે કે ભાઈ આ ત્રણ મહિનાથી ગ્રાન્ટ આવી ગયેલી છે આ પિક સ્ટેન્ડ ચોકડી પરની ચાર રસ્તા પરની તો એ લોકોને તો જાણવા જ નથી કશું એ લોકોને જાણમાં નથી કે એન્જિનિયર ને પૂછી લે કે ભાઈ ગ્રાન્ટ આવી છે કે નહીં સ્ટેન્ડ ની લોકોના નથી કે છે અંધારામાં છે આ ખ્યાલ નથી કે ગ્રાન્ટ આવી છે આ ની લોકો ચોમાસાની અંદર લોકો પેસેન્જર લોકો તકલીફમાં મૂકે છે ચોકડી પર કહ્યું છે અમે કે ભાઈ વહેલી તકે નિરાકરણ લાવો